હાલો, કેમ છો બધા? મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજે આપણે વાત કરવાના છીએ મહાભારતની. મહાભારતમાં 51 વીડિયો આપણે અપલોડ કર્યા અને તો હાલો આપણે 51માં વિડીયાની જે અધૂરી વાત છે એ 52માં વિડીયામાં આપણે સાંભળીએ. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મેજય રાય, તું વિસ્તારી તુજને સંભળાવું, યાદ પરવ મહિમાય. દુષ્ટજનોએ દગો ધર્યો, થયો દશમીનો દન, ચાર સંડાળો ભેળા થઈ ગયા, અંધ તણે રે ભુવન. ઝેર દેવાનું નક્કી કર્યું એકાદશીના દિવસે ભીમને આ ચારે સંડાળોએ. ધૃતરાષ્ટ્રને બિના કહી તવ આંધળો ખુશી થાય. પછી 25 મણ લોટ મંગાવ્યો, 25 મણ ધ્રુત ત્યાં, ધ્રુત એટલે ઘી, 25 મણ લોટ મગાવ્યો, 25 મણ ઘી મગાવ્યું. આંધળો રાજી ગયો. આંધળો એટલે ધૃતરાષ્ટ્ર, દુર્યોધનનો બાપ. મા બાપ છે ને જો આવા હલકટના હલકા હોય, આ કેટલી હરામી જાત છે કે એના હગા ભાઈના દીકરાને ઝેર ખવડાવવા તૈયાર થયો. છોકરાને પાસો નથી વાળતો, પાપ કરતા પાપને રસ્તે ચડાવે છે. અરે મા બાપ તો એને કહેવાય દીકરાઓને સારો રસ્તો બતાવે, પાપને રસ્તેથી પાસા વાળીને ધર્મની રાહ બતાવે, એને મા બાપ કહેવાય. આવા મા બાપ હોય, આ તો દુશ્મન મા બાપ કહેવાય કે છોકરાને અવળો રસ્તો ચડાવે, પાપનો રસ્તો બતાવે. આવો ધૃતરાષ્ટ્ર હરામી. ધ્રુત ત્યાં, ધ્રુત એટલે ઘી, 25 મણ મગાવે છે. પછી સમણ સાકર મંગાવી, લાડુ કર્યો ભલી પેર, સુરમું ભેળતા ભેળું નાખ્યું, 25 મણ મહી ઝેર. 25 મણ ઝેર નાખ્યું સુરમું ભેળું કરતા. પછી તેનો લાડુ વાળ્યો, પાપી માર્ગે ધર્યો, પાપીઓને માર્ગે ધર્યો, મહેલના સાતમા માળી ઉપર પવનમાં તે ઠાર્યો. મહેલના હાથમાં માળે પવનમાં ઠાર્યો. પછી સમજાયો ધૃતરાષ્ટ્રને, સાસવજો બહુ પેર. ધૃતરાષ્ટ્રને હોય ફૂંકવાને હાસવજો. પેર દુર્યોધન કે રાંધશો માં, જમજો મારે ઘેર, એમ કહીને વિદાય થયા. જ્યેષ્ઠની દસમે દિન, જ્યેષ્ઠ એટલે મોટો, તે દિન કુંતાએ ભેળા કીધા પાંચ પોતાના તન. પાંચેય દીકરાને ભેળા કર્યા કુંતાએ તે દિવસે, એકાદશીનો દિવસ હતો. અને સાંભળો નંદન, આવતીકાલે નિર્જળા એકાદશી, પુણ્યનો દાડો, હરિજનોને ઉપાધિ ન કરવી કશી. કાલનો એકાદશીનો છે. હરિજન એટલે હરિભક્તો, હરિભક્તોને ઉપાધિ નહીં કરવાની, એકાદશી રહેવાની. એમ કુંતા માતા એના દીકરાઓને સમજાવે છે. વળી એકાદશી આવી, ઓ નિર્જળા એકાદશી પુણ્યનો દાડો, હરિજનો એ ઉપાધિ ન કરવી કશી. એવું ભીમે સાંભળ્યું ને બોલ્યો તે કલેશ લાવી. અરે રે મારે કર્મે ક્યાં વળી એકાદશી આવી. ભીમને એકાદશી રેવી ન ગમે, એને ખાવા જોઈએ બહુ. એટલે કે મારે કર્મે એકાદશી ક્યાંથી આવી? ભીમ એમ કકળાટ મેળ્યો કરવા. કુંતા જઈ કહે, જારે ગાંડા, એક દિન તને શું નડશે? ગમે તેમ તું કકળે તો પણ ઉપવાસ કરવો પડશે. કુંતામાં કે તું ગમે એટલો કકળાટ કરે પણ તારે એક ઉપવાસ તો કરવો જ પડશે. ભીમ કહે, હું તો નહીં કરું રે મારી માય. કુંતાજી કે ખાવા ન આપું, થનાર હોય તે થાય. ભીમ કહે, ઉપવાસ ન થાય, અન્ન વિના હું મરું તે જ કરતા આજ લાડુ જમાડો તો એકાદશી કરું. ઈ કે ઈ કરતા મને આજ લાડુ જમાડી દો તો કાલે હું એકાદશી કરું, આજ મને લાડવા ખવડાવો. ભીમ કે કુંતામાને, કુંતામાં લાડવા કરશે. કુંતાજી કહે, ભલે રે બેટા, રાંધે દાળ ભાત લાડુ, આનંદ પામે જીવ તારો, તેમ તને હું જમાડું. હારું, ઈ કે હું તને જમાડું લાડુ, પણ તારે કાલે એકાદશી તો કરવી જ પડશે. જાવો જઈ બેસો સભામાં, રસોઈ રૂડી બનાવું, તૈયાર કરીને કુંવર મારા તમને તેડવા આવું. ચાર રસોઈ કરીને તમને બોલાવવા આવું. એવી આજ્ઞા માતાએ કીધી. ઉઠ્યા પાસે ભ્રાત પોતાના ઘરથી થોડે સેટે સભા રસી એકાંત. રાજ વિના રાજમાતા ન હોયે, કરે છે બ્રહ્મ સભાય, ધર્મ સંબંધી સવાલ સાલે, વેદના વ્યાખ્યાન થાય. ઈ ભારું ભારું બધા સભા બનાવે એટલે વેદોના વિચાર ને વેદોની વાતો કરે છે, ધર્મ સંબંધી વાતો હાલે બધી. તે સભામાં નિત્ય પાંડવ બેસે, થાય અતિ ઉપદેશ, ત્યાં જઈને બિરાજિયા પાસે, નહીં ઉપાધિ કલેશ. કુંતાએ રસોઈ કરવા માંડી, ભીમ તણી ઘણી બીક રખે ઉપવાસ ન કરે કાલે, રાંધ્યું ઠીકા ઠીક. ભીમ કાલે ઉપવાસ નહીં કરે તો એટલે એણે ઠીકા ઠીક રસોઈ બનાવી ભીમની બીકે. તૈયાર કરીને રસોઈ કાઢી, નાહવાનું જળ કીધું, પછી ચાલ્યા તેડવાને નામ પ્રભુનું રે લીધું. જ્યોતિકા ઝાલી માતા ચાલી ધીરે ધીરે જાય, આગેથી ભીમે આવતા દીઠા પોતાની વૃદ્ધ માય. ભીમે જાણ્યું કે સજણ જામે તેટલું રાંધ્યું હશે, ઉપવાસ કાલે છે કરવાનો, પૂરું મારું કેમ થશે? ધીમે ધીમે માતા આવે, હું જાવ.
ધીમે ધીમે માં આવે ને એની પહેલાં હું ઘેરે પોગી જાઉં. ભીમે એમ વિચાર્યું કે 6 જણાનું રાંધ્યું છે, એકલો ખાઈ જાય. સાનો માનો જમી લઈને માતા પેલા પાછો આવું. જાનો માનો ઘેર જઈ જમીન પાછો માની પેલા આવીને બેસી જાવ. એમ જાણીને ભીમ ઉઠ્યો ઘેર પોતે પરવરમાં. ઘડીકમાં પોગ્યો. ધર્મને કહ્યું કે જાવ છું લઘુ શંકા કરવા. ધર્મને કીધું કે હું પેશાબ કરવા જાઉં એમ કહી ગયો. એમ કહીને બહાર નીકળ્યો, બીજે પંથે જે પડ્યો આવ્યો પોતાને મુકામે સુત સતીનો બળિયો. પોતાને ઘેરે આવ્યો. હવેલી ઉઘાડી ઉલટયાણી પડ્યો લાડુના ધ્યાનમાં, જાણ્યું કે નાતા વાર લાગે નાવા ધોવાનું કાનમાં. કાને હાથ દઈ દીધો કે નાવા ધોવાનું કાનમાં, અને નાવા ધોવા રહું તો વાર લાગે એટલે ફટ દઈને ખાઈ લીધું. હાથ ન ધોયા પગ ન ધોયા, રસોડું ઉઘાડી બેઠો, ઢાંકેલી રસોઈ ઉઘાડીને ભોજન કરવા બેઠો. ઢાંકેલી રસોઈ હતી ને ઉઘાડીને ભોજન કરવા બેસી ગયો. દાળ ભાતને શાક સોળી પીધા, વાળી નાખ્યો શેક, આખા લાડુ લઈ મુખમાં મૂક્યા, રાખ્યો ન કટકો એક. આખો લાડવો આખે આખા મોઢામાં મેકીને ખાઈ ગયો, એક લાડવો ન રહેવા દીધો. હતું તેવું ઢાંકી દીધું, દ્વાર હતા તેમ દીધા. કુંતા પેલો આવ્યો સભામાં, કામ જ ધાર્યા કીધા. કુંતા માનો પોગ્યા ને ત્યાં પાછો બધું ખાઈ ઢાંકીને પાછો વહી આવ્યો સભામાં. ભીમ આવું ભીમ કરતો હતો. એટલે આવ્યા કુંતા માતા, ઉઠો મારા તન તેડવાને આવવું પડ્યું, ચાલો કરવા ભોજન રાંધેલું થઈ જાશે ટાઢું. એમ જ બોલ્યા માળી. ભીમે વિચાર્યું મારા પેટમાં કેવાર નહીં થઈ ટાઢી. મારા પેટમાં કયું નહીં ટાઢી થઈ ગઈ. ભીમે એમ વિચાર કરી લીધું. માએ કીધું કે હાલો ટાઢું થઈ જાય, પણ પોતે શાહુકાર થાવા ઉતારી નાખ્યું મુખ. ઉઠો વીરા વાર ન કરો, પેટમાં લાગી છે ભૂખ. ભીમ કે ઉઠો ઝટ, મને ભૂખ લાગી પેટમાં, સાહુકાર થાવા. એટલે ઉઠ્યા પાસે બંધુ, માતાના કર ઝાલ્યા, ભોજન કરવા ઉતાવળા થઈ વાતો કરતા સાલ્યા. હાલો તો આ કડવું બહુ મોટું છે, તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. અને આજની અધૂરી વાત છે, 52 વિડીયા પૂરા થયા અને 53માં વિડીયામાં હવે આની અધૂરી વાત આપણે 53મે વિડીયે શરૂ કરી દેવું. જે પણ પોતે સાહુકાર થવા મોઢું ઉતારીને બેઠો છે એ વાતેથી આપણે 53માં વિડીયામાં શરૂ કરશું. તો આ કડવું છે બહુ મોટું, એટલે આપણે આ એક કડવાના બે વિડીયા બનાવશું. હાલો તો આવજો બધાય. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ.